નમસ્કાર મિત્રો, સાવધાન થઈ જજો. હાલ બે વરસાદી વાવાઝોડા ગુજરાત નજીક આવી રહ્યા છે. એક વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાતના કચ્છના અખાતમાં તોફાન મચાવી રહી છે, તો બીજી તરફ મિત્રો એક વાવાઝોડું બંગાળની ખાડીમાં પણ સક્રિય થઈ ગયું છે. મિત્રો, આવનારા આ બંને વાવાઝોડાને કારણે આજે રાત્રે તથા આવતા બેથી ત્રણ દિવસ સુધી તોફાની વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, આ વાવાઝોડા ભારે પવન સાથે ઉત્તર બાજુ ફંટાઈ રહ્યા છે, જેના કારણે મિત્રો ગુજરાત ઉપર થઈને પસાર થઈ શકે છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. આજ સવારની મિત્રો વાત કરીએ તો આજે સવારથી દરિયાકાંઠાના જિલ્લાઓમાં સવારથી વરસાદ અવિરત શરૂ થઈ ગયો છે. આજે પવનની ઝડપ પણ તોફાની જોવા મળી રહી છે. હવામાન વિભાગે આજે રાત્રે પણ વાવાઝોડાને કારણે ભારે પવન સાથે તોફાની વરસાદના સંકેત દેખાઈ રહ્યા છે. આજે વાતાવરણમાં પણ મોટો ફેરફાર જોવા મળી રહ્યો છે. આજે મિત્રો વાદળોમાં પણ અંધાર જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો આકાશમાં જોવા મળતા કાળા ડિબાંગ વાદળોને કારણે આજે રાત્રે વરસાદ ભૂકા બોલાવશે. મિત્રો, દરિયામાં બનેલા તોફાની વાવાઝોડાને કારણે વરસાદની સાથે તોફાની પવન પણ જોવા મળી શકે છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. હાલ મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્ર પર જે સિસ્ટમ હતી તે આગળ વધીને હવે અરબી સમુદ્ર સુધી પહોંચી ગઈ છે. આ સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રમાં પહોંચતાની સાથે વાવાઝોડું વધારે તીવ્ર બની ગયું છે. હવામાન વિભાગે જારી કરેલા ટ્રેક પ્રમાણે આ સિસ્ટમ હજી બેથી ત્રણ દિવસ સુધી ગુજરાત નજીક દરિયામાં જ રહેવાની સંભાવના છે. મિત્રો, અરબી સમુદ્રમાંથી ગુજરાત પર હાલ ભેજવાળા પવનો ફૂંકાઈ રહ્યા છે અને વાવાઝોડાને કારણે પવનની ગતિ પણ કેટલાક વિસ્તારોમાં વધારે રહેવાની સંભાવના છે. આ ઉપરાંત મિત્રો બંગાળની ખાડીમાં પણ એક નવી વરસાદી સિસ્ટમ બની હતી, તે વધારે મજબૂત હવે બની ગઈ છે અને તે ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. ખાસ કરીને મિત્રો અમરેલી, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, જામનગર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે અને એકાદ બે વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને મોરબી જિલ્લાના વિસ્તારો તથા ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વાદળો દેખાશે અને કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત મિત્રો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતાઓ છે અને કેટલીક જગ્યાએ ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. ગુજરાતમાં આજે બે ઓક્ટોબરના રોજ સૌથી વધારે વરસાદ જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાઓમાં થયો છે, જ્યાં બે પોઈન્ટ વીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જે બાદ મિત્રો અમરેલીના રાજુલામાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ, પોરબંદરમાં એક પોઈન્ટ છ ઇંચ અને ગીર સોમનાથના કોડીનારમાં એક પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો.
એક ઓક્ટોબરના રોજ રાજ્યના કુલ પંચાણું તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હજી બે દિવસ સુધી વરસાદનું જોર વધારે રહેશે, જે પછી મિત્રો વરસાદનું જોર ઘટી જશે. પરંતુ મિત્રો ફરીથી છ ઓક્ટોબરની આસપાસ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ ઉત્તર બાજુ આગળ વધશે અને બીજી તરફ બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું પણ ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે. ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હાલ આબોહવાની પરિસ્થિતિ ગંભીર બની રહી છે. મિત્રો, ભારતીય હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને મિત્રો પોરબંદર, જુનાગઢ, દ્વારકા, જામનગર, મોરબી અને કચ્છ જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે, આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં સક્રિય થયેલું લો પ્રેશર સિસ્ટમને કારણે આ વરસાદી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. આ સિસ્ટમના કારણે દરિયામાં ઊંચી લહેરો ઉઠવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે અને માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચનાઓ પણ આપી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરવામાં આવે તો હાલ મિત્રો તમે અહીં વેધર એપ્લિકેશનમાં જોઈ શકો છો તેમ દરિયામાં મોટું વંટોળ જોવા મળી રહ્યું છે અને મિત્રો આ વાવાઝોડાને કારણે દરિયામાં ઊંચા ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે, જેના કારણે મિત્રો કાંઠાના વિસ્તારોમાં પાણી ભરાવાની સંભાવના હવામાન વિભાગે દર્શાવી છે. હાલ મિત્રો અત્યારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે, જે આજે રાત્રે ભારે વરસાદના સંકેત આપી રહ્યા છે. ગુજરાતમાંથી મિત્રો ચોમાસું વિદાય લેવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાતમાં એકી સાથે બે વાવાઝોડા સક્રિય બન્યા છે, જેના કારણે આગામી દિવસોમાં ધોધમાર વરસાદ પડશે. એટલા માટે મિત્રો ગુજરાતના લોકોને સાવધાન કરવામાં આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો જે લોકોના મકાન દરિયા કિનારાના વિસ્તારોમાં આવેલા છે કે પછી દરિયાની સપાટીની નજીક આવેલા છે તે લોકોને સાવધાન રહેવા સરકારે વિનંતી કરી છે. હાલ મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લોકોને ખસેડવામાં આવી રહ્યા છે. હાલ મિત્રો દરિયામાં ભારે તોફાન જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો દરિયામાં બનેલા બે વાવાઝોડાને કારણે દરિયો ગાંડોતુર બની ગયો છે અને તે આગામી દિવસોમાં પોતાનો કહેર ગુજરાત ઉપર વરસાવે તેવી આગાહી અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવી રહી છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ હવે વાવાઝોડામાં રૂપાંતરિત થઈ ગઈ છે, જેના કારણે મિત્રો લોકોની ચિંતામાં હવે વધારો થયો છે. મિત્રો બંગાળની ખાડીમાં બનેલી આ વાવાઝોડું ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો ભારતીય હવામાન વિભાગે માહિતી આપતા જણાવ્યું છે કે આ વાવાઝોડું આજે એટલે કે ગુરુવારે બે ઓક્ટોબરની રાત્રે ઓડિશા અને તેની સાથે જોડાયેલા આંધ્રપ્રદેશના કિનારે તોફાન મચાવી શકે છે. મિત્રો આ દરમિયાન એટલે કે બેથી ત્રણ તારીખ સુધીમાં પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વાવાઝોડું બીજા દિવસે એટલે કે ત્રણ ઓક્ટોબર સુધીમાં નબળું પડી જવાની સંભાવના છે અને પવનની ગતિ પણ ઘટીને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. પરંતુ આ વાવાઝોડાની અસર થોડા દિવસો સુધી ચાલુ રહેશે પરંતુ મિત્રો આ વાવાઝોડાની અસર થોડા દિવસો સુધી ચાલુ રહેશે. એટલે મિત્રો હવામાન વિભાગે આગામી એકથી સાત ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા વેધર અપડેટની જાણકારી મેળવવા માટે અને વરસાદના તમામ સમાચારોની માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ તડકા સમાચારને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ તમારી જરૂર કરી દેજો.